નમસ્તે મિત્રો, આજે આપણે એક ફરી વનસ્પતિનો પરિચય મેળવશું જેનું નામ છે ધમાસો. એને હિન્દીમાં કહેવાય ધમાસા, દમહર અને સંસ્કૃતમાં કહેવાય દુરાલભા. હવે આપણે એનો પરિચય મેળવતા આ વનસ્પતિ છે વર્ષાયુ છોડ છે અને બીજમાંથી ઉગી નીકળતી આ એક વનસ્પતિ છે અને મોટા ભાગે આ રેતાળ જમીન, પથરાળ જમીન અને લાલ જમીનની અંદર આ પુષ્કળ પ્રમાણમાં થાય છે. પછી આનો છોડ છે એ અડધાથી 3 ફૂટ સુધીનો ઊંચો થાય છે અને પછી ઊંચો થયા પછી એ આ પથરાઈ જમીન ઉપર પથરાઈ જાય છે અને તેના પાન છે એકદમ ઝીણા હોય છે, એકદમ ઝીણા પાન. અને એના પાનની બાજુમાં કાંટાની જોડો, એકદમ તીક્ષ્ણ કાંટા અણીવાળા. એના પાનની જે જોડ હોય છે અહીંયા એકદમ બે બે તીક્ષ્ણ કાંટાઓ એમાં આવે છે. અને અત્યારે આ છોડ છે પૂર્ણ કલાએ ખીલેલો છે. એના રંગ છે એ ગુલાબી જેવા જાંબલી, સહેજ જાંબલી રંગના આ એના આ ફૂલો થાય છે. અને એના જે બીજ છે એ સરસ મજાના આ શંકુ આકારના અને જેની અંદર પાંચ પાંચ બીજ હોય છે, એવા આવા એની અંદર આવા સરસ મજાના આવા બી થાય છે. અને એના ગુણધર્મો જોઈએ તો એ તીખો છે, કડવો છે, મધુર છે, રક્ત શુદ્ધિકર છે અને રક્તદોષને મટાડે છે. વાત, પિત્ત અને કફ તથા કોઢ અને તાવનો નાશ કરે છે. પછી હવે એના આપણે ઉપયોગો વિશે જોઈએ તો આના જે આપણને ગળગુમડ થયું હોય, કોઈ ઘા લાગ્યો હોય તો આની લુગદી કરી અને એના ઉપર બાંધવામાં આવે તો ગળગુમડ મટી જાય છે અને ઘા છે એ જલ્દી રૂઝાઈ જાય છે. પછી બીજો ઉપયોગ જોઈએ તો એ ઉધરસ ઉપર જે એનું મૂળ છે એના મૂળનો જો ધૂમ્રપાન કરવામાં આવે તો એ ઉધરસ બેસી જાય છે. પછી હેડકી ઉપર એનો કાઢો કરી આના પાન અને એનો આ સરસ મજાના કૂણા ભાગનો એનો કાઢો કરી અને એની અંદર મધ સાથે લેવામાં આવે તો એ હેડકી પણ બેસી જાય છે. પછી ભ્રમ છે અથવા તો મૂર્છા થવી એટલે બેભાન જેવું થઈ જતું હોય તો આ ધમાસાનો કાઢો છે કરી એમાં ગાયનું ઘી ઉમેરી અને જો પાવામાં આવે તો એ મૂર્છા પણ ઉતરી જાય છે. પછી પથરી એટલે પથરી અને પેશાબના કોઈ પણ રોગો હોય તો એના મૂળનો કાઢો તેમજ એના છોડનો સ્વરસ પાવામાં આવે તો આ પથરી પણ એમાં જ ખૂબ જ ફાયદાકારક છે. આ આપણે એક સરસ ગ્રામ્ય વિસ્તારમાં પડતર જમીનમાં થતી આપણે આ એક વનસ્પતિનો આજે આપણે પરિચય મેળવ્યો. નમસ્તે મિત્રો.